નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ બારડોલી ચેમ્બર ઓફ કોમર્સ ડીજી અને એફ આઈ ઇઓ દ્વારા જિંજર બેન્કવેટ તેન રોડ ખાતે નિયત વેપાર અવસરો વિશેષ જાગૃતિ લાવવા માટે કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું સમારોહમાં બારડોલીના સ્થાનિક સમુદાયને સ્થાનિક ઉત્પાદનો વિવિધ દેશોમાં નિયંત્ર એક્સપોર્ટ કરવાની સંભાવનાઓ વિશે વિશેષ ચર્ચાઓ કરવામાં આવી રાજ્ય સરકાર દ્વારા દરેક શહેરોને વિશેષ ઉત્પાદનના હબ તરીકે વિકસિત કરવા માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ લક્ષ્મી ચર્ચા વિચારણા માહિતી પ્રદાન કરવામાં આવી સમારોહનું સંચાલન નિતેશ શાહ દ્વારા કરાયું કાર્યક્રમની વિશે માહિતી આપનાર ચેમ્બર કોમર્સના પ્રેસિડેન્ટ પ્રદીપભાઈ અગ્રવાલે માહિતી આપી હતી વેપારી ભાઈઓ વિશે આભાર વિધિ ઉપાધ્યક્ષ નિરંજનભાઈ માના દ્વારા કરવામાં આવી હતી બારડોલી હોલમાં વ્યાપારીઓની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સંવાદક અભિમન્યુજી શર્મા અને જયપ્રકાશ ગોયલે એક્સપોર્ટસ બાબતો માહિતીઓ પ્રદાન કરી હતી સ્થાનિક વેપારીઓ પોતાના બિઝનેસ વ્યવસાયની સફળતાની માટે પ્રેરણા આપવામાં આવી હતી ખૂબ સારી રીતે સમારોહનું આયોજન કરવામાં આવ્યું અને ગુજરાત સરકાર દ્વારા વેપારીઓ જરૂરી માહિતી આપી ત્યારબાદ લાઇટ સ્નેકસ સાથે નેટવર્કિંગ સેન્શન પણ યોજવામાં આવ્યું હતું ઉપસ્થિત વેપારીઓ માટે સમારોહમાં ખૂબ માહિતીપૂર્ણ અને લાભદાયક રહ્યો જોતા રહો ઇન્ડિયા ટીવી 365 ન્યૂઝ ચેનલ એ અંદર ટ્રેડિંગમાં ભી બહુત બડા વેપાર હોતા હે તો આપ આપ કોઈ ભી એક પ્રોડક્ટ ડિસાઈડ કરો और उसके ऊपर अपॉर्चुनिटी तो एंडलेस है और आप जो भी कंट्री ले लो वहाँ पे आप एक्सपोर्ट कर सकते हो और सारी सुविधाएं हैं और बाय एयर भी आप कर सकते हो बाय तो आज हमने ये कार्यक्रम बारदोली चैंबर ऑफ कॉमर्स फेडरेशन ऑफ इंडियन ऑर्गेनाइजेशन और विदेश व्यापार महानिदेशालय जो भारत सरकार के वाणिज्य और प्रौद्योगिकी मंत्रालय के अंतर्गत आता है आज ये प्रोग्राम का आयोजन किया और ये जो हमारा डिस्ट्रिक्ट एज एक्सपोर्ट हब करके इनिशिएटिव है उसमें आज हमने बारदोली में पहली बार ये प्रोग्राम किया है आ, अच्छा हमें यहाँ पे जो है वो रिस्पांस मिला है और कोई सत्तर पचहत्तर के करीब जो है वो लोगों ने इसमें पार्टिसिपेट किया इसमें कुछ एक्सपोर्टर्स भी हैं जो अपना नाम ऑलरेडी जो है वो कमा चुके हैं और उन्होंने काफ़ी प्रोत्साहन दिया यहाँ पे आए हुए जो श्रोताओं को और हमें उम्मीद है कि हमने जो है इस प्रोग्राम में कैसे एक्सपोर्ट को स्टार्ट करना है कैसे आपको एक्सपोर्ट प्रोडक्ट को जो है वो चिन्हित करना है जो आप उसको निर्यात कर सकें और कैसे भारत का जो तो लक्ष्य है एक ट्रिलियन यूएस डॉलर मर्चेंडाइज एक्सपोर्ट 2030 तक का तो उसको कैसे जो है हम प्राप्त कर पाए उसके उसकी प्राप्त प्राप्ति के लिए एक उस दिशा में एक सफल कदम धन्यवाद